છેલ્લા 12 દિવસથી ભુજ શહેર પાણીની ભયંકર કટોકટીનો સામનો કરી રહેલ છે, ત્યારે આજે ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલની ટીમે સ્થાનિકે રૂબરૂ જઈને ચાલી રહેલી કામગીરી અંગે સત્તાધીશો પાસેથી માહિતી મેળવી હતી. ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલના પ્રમુખ અવનીશભાઈ ઠક્કર, મંત્રી સંજયભાઈ ઉપાધ્યાય, ઉપપ્રમુખ જીતેનભાઈ ઠક્કર, ખજાનચી મલ્હારભાઈ બુચે ભુજ નગરપાલિકાના પદાધિકારીઓ સાથે મળીને વર્તમાન સમયમાં શું કામગીરી ચાલી રહી છે તેમજ ભવિષ્યમાં આ પ્રકારની સમસ્યા ન સર્જાય તે માટે શું કરી શકાય તે અંગે વિચાર વિમર્શ કર્યો હતો. હજુ 4 દિવસ સુધી પાણીની વિતરણ વ્યવસ્થા ખોરવાયેલી રહેશે, ત્યારે વધુ ટેન્કરો દોડાવીને અને લોકોની જરૂરિયાત મુજબ પાણી વિતરિત કરવામાં આવે તેવી વ્યવસ્થા ગોઠવવા અનુરોધ કરવામાં આવ્યો હતો. અવનીશભાઈ ઠક્કરે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
સ્થાનિક આવ્યા ત્યારે ઘણી બધી વસ્તુઓની ખબર પડી. અત્યારે હું એટલું ચોક્કસ કહી શકીશ કે ઇમરજન્સી જેવી પરિસ્થિતિમાં કાઉન્સિલરો પોતાની રીતે ખૂબ જ મહેનત સારી કરી રહ્યા છે અને લાગે છે કે આવનારા થોડા દિવસોમાં એ પૂર્વવત પરિસ્થિતિ કરી શકશે એવું દેખાય. સાથે સાથે જે રીતે એમનાથી સંવાદ થયો એના પરથી એવું લાગે છે કે એજન્સીઓ અને ગવર્મેન્ટ પણ ખૂબ સક્રિય છે અને ત્વરિતતાથી એમને જે કોઈ જરૂરિયાત હોય છે એવા નિર્ણયો મેળવી શકે છે. આવા સંજોગોમાં એક વસ્તુ બહુ ક્લિયર દેખાઈ રહી છે કે દર વખતે યુદ્ધ આવે અને પરિસ્થિતિ પ્રમાણે બધા વર્તે, એના બદલે થોડુંક આગોતરું આયોજન હવે જરૂરી બને છે. અત્યારે જે રીતે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ, ઉનાળો માથે છે ત્યારે, અને લોકોના જુવાળને કારણે કદાચ તંત્ર પર બેઠું થયું અને કાઉન્સિલ પર દોડતા થયા, એ ફરીથી આવું ન થાય એ પણ જોવું જરૂરી છે.